મહુવાના નૈપ ગામે પ્રેમિકાને મળવા આવેલ પ્રેમીની પ્રેમિકાના પરિવારે હત્યા કરી હોવાના અહેવાલ. મહુવા કોટડા રોડ ઉપર આવતા નૈપ ગામે યુવાનની હત્યા. મહુવા તાલુકાના નૈપ ગામે યુવાનની હત્યાનો બનાવ બનતા પોલીસ કાફલો દોડી ગયો. આજે સવારે ગામના તળાવ નજીક તીક્ષ્ણ હથિયારના ઘા મારેલી લાશ મળી આવતા ચકચાર ફેલાઈ. યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરી મૃતદેહ તળાવ નજીક ફેંકી હત્યારા ફરાર થઈ ગયા હોવાની ચર્ચાઓ. મળતી વિગત મુજબ નૈપ ગામે રહેતા ભાવેશભાઈ માલાભાઈ ચૌહાણને તેના ગામના ગોરધનભાઈ મકવાણાની દીકરી સાથે ત્રણેક વર્ષથી પ્રેમ સંબંધ હોવાની ચર્ચાઓ. ભાવેશભાઈ તેમના ઘરે મળવા પણ જતા અને નવો ફોન પણ યુવતીને આપ્યો હોવાની ચર્ચાઓ. આજે સોનલબેનને તેમના ઘરે ભાવેશભાઈ મળવા ગયા હતા, તેની જાણ દીકરીના પિતા અને ભાઈ સહિતને થઈ જતા બનાવ બન્યો હોવાની ચર્ચાઓ. ભાવેશભાઈ ચૌહાણને પકડી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરી હોવાનું ખુલ્યું હોવાની ચર્ચાઓ. બીજી તરફ ભાવેશભાઈ ચૌહાણ ઘરે જોવા ન મળતા તેના પરિવારે શોધખોળ હાથ ધરેલ હતી. નૈપ ગામના તળાવ નજીક ભાવેશભાઈ ચૌહાણનો મૃતદેહ લોહીલુહાણ હાલતમાં મળતા પરિવાર અને ગામમાં ચકચાર સાથે શોક ફેલાયો હતો. મહુવા પોલીસનો કાફલો દોડી ગયો હતો અને મૃતદેહને મહુવા હોસ્પિટલ પીએમ અર્થ ખસેડાયેલ. વધુમાં મળતી વિગત મુજબ પિતા પુત્રની ધરપકડ થઈ હોવાના અહેવાલ. વધુ વિગત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. અત્યારે નૈપ ગામે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. થોડીવારમાં તમામ વિગતો વિડીયો સાથે અહેવાલ જોતા રહો અમારી ચેનલ.